Paresh Dhanani ની પ્રતિક્રિયા સામે આવી છે, આવો સાંભળીએ.
ટેકો આપ્યો છે અને વહેલામાં વહેલી તકે આના લાભો ક્યાંય કાયદાકીય ગૂંચવણોમાં અટવાયા વગર છેવાડાના વ્યક્તિ સુધી, સાચા લાભાર્થી સુધી પહોંચે એ માટે સરકારે સંકલ્પિત થવું જોઈએ. મને લાગે છે કે ભારતીય જનતા પાર્ટીની કરની અને કથની વચ્ચે તફાવત છે. માત્ર ચૂંટણીમાં રાજકીય રોટલા શેકવા માટે લોકસભાના સત્રના છેલ્લા દિવસે વિપક્ષોને વિશ્વાસમાં લીધા વગર ક્ષતિયુક્ત નિયમો અને આટીઘૂટીઓથી આવો લાભ લોકો સુધી ન પહોંચે એવો નિર્ણય કર્યો છે. આવતા દિવસોમાં દરેક પક્ષને વિશ્વાસમાં લઈ અને લાભો છેવાડાના વ્યક્તિ સુધી પહોંચે એ સુનિશ્ચિત કરવાની જવાબદારી ભારતીય જનતા પાર્ટીની સરકારે નક્કી કરવી પડશે.
પણ એક માની શકાય કે ગુજરાત પ્રથમ બની રહ્યું છે આ બિલને લાવવા માટે અને મંજૂર કરવા માટે. વિધાનસભામાં લાવવું જોઈએ, ટેકનિકલી પ્રોબ્લેમ, સુપ્રીમ કોર્ટમાં પણ હિયરિંગ ચાલી રહી છે, તો કઈ રીતે તમે જુઓ છો?
હંમેશા ભારતીય જનતા પાર્ટીની સરકારે રાજકીય રોટલાઓ શેકવા ઉતાવળ કરી અને અગ્રતા ક્રમે રહેવાની જે ભૂતકાળમાં ભૂલો કરી, પરિણામે આવો લાભ આજ દિવસ સુધી ગુજરાતના યુવાનોને ન મળી શક્યો. ગુજરાત વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીની સરકારે કોંગ્રેસ પક્ષના ખાનગી મેમ્બર બિલનો વિધાનસભામાં વિરોધ કર્યો હતો, આવી માગણીઓની વિરુદ્ધમાં મતદાન કર્યું હતું. કોંગ્રેસ પક્ષે ગુજરાત વિધાનસભામાં ખાનગી મેમ્બર બિલથી બિન અનામત વર્ગના આર્થિક રીતે પછાત યુવાનોને શિક્ષણ, આરોગ્ય અને રોજગારમાં વીસ ટકા જેટલી અનામતની માગણી કરી હતી. આ વીસ ટકાની બદલે માત્ર દસ ટકામાં એક બહોળા સમૂહને સમાવવાનો ભારતીય જનતા પાર્ટીએ પ્રયાસ કર્યો છે અને એમાંય ઉતાવળે આંબો ન પાકે એમ સત્રના છેલ્લા દિવસે છેલ્લી કલાકે વિરોધ પક્ષને વિશ્વાસમાં લીધા વગર પૂરતા નિયમો, પ્રાવધાનો અને માપદંડો નક્કી કર્યા વગર આ કાયદો લાગુ કરવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે મને લાગે છે કે આ માત્ર ચૂંટણીઓ લડવા માટે, રાજકીય રોટલા શેકવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર ઉતાવળ કરી અને ક્યાંક આવા લાભાર્થી વર્ગોને નુકસાન ન કરે એની સરકારે તકેદારી રાખવી જોઈએ.